સમય હતો રાત્રિના દસ વાગ્યાનો. છેલ્લા એક કલાકથી સ્વામીશ્રી અને સેવક સંતો વચ્ચે એક વિશિષ્ટ ગોષ્ઠી ચાલતી હતી. સ્વામીશ્રીના સંકલ્પે સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર શ્લોકો મુખપાઠ કરનાર પંદર હજારથી વધારે બાળકોના પુરુષાર્થની. ગોષ્ઠીના અંતે સ્વામીશ્રી શયન માટે ઉઠ્યા અને બાથરૂમમાં પધાર્યા. પરંતુ સૌના આશ્ચર્ય વચ્ચે તેઓ અધવચ્ચેથી જ પાછા ફર્યા અને એમના હૃદયમાંથી ઉદ્ભવેલો એક કરુણામય સંકલ્પ ઉદ્ઘાટિત કર્યો.
મારે અક્ષર ડેરીની પ્રદક્ષિણાનું પુણ્ય બાળકોને આપવું છે.